આ છે ને અજરખ કાપડની સાડી આવી છે, બહુ મસ્ત છે. અજરખની મને બહુ ગમે છે એટલે મેં પહેલી સાડી પાથરી. તમને ગમે તો સવારે આવી જજો. એમાં જો કલર છે પર્પલ, પછી આ બ્લુ છે, પછી આ બ્લેક છે અને એક આ મરૂન છે. બહુ મસ્ત ચારેય કલર છે, સરસ છે. પછી ડિજિટલમાં બહુ મસ્ત આવી છે, 350વાળી છે બધી. બ્લાઉઝ નહીં હોય તો ઓછા, બાકી 350 જ ભાવ છે. જો આ ડિજિટલની છે, મસ્ત મસ્ત. આ ડિજિટલ છે. જો આ એક ડિજિટલમાં મોરવાળ છે, આ જુદો છે મોર, મસ્ત છે. પછી એક આ બધી બહુ સરસ છે લૂઝ સાડીઓ. આજે લૂઝ સાડી વધારે સરસ છે. એક હારે મૂકી દઉં જાજી જાજી એટલે. જો અજરખમાં છે, પછી એક આ છે, એક આ પર્પલ છે, એ સરસ છે. મોટી ઉંમરના પહેરાય ને એવો કલર છે. એક આ ગ્રે કલર એ સરસ છે. પછી એક લેરિયા સરસ આવ્યા છે. જો આ લેરિયું છે, પછી એક આ ડિઝાઇન છે લેરિયામાં. જો એક આ કલર છે, રામા કલર આવી ગયો, એક આ રામા કલર છે. પછી બધી ડિઝાઇન અલગ અલગ ડિઝાઇનો વધારે છે. જો આ બધી ડિઝાઇન અલગ અલગ છે, મસ્ત છે બધી. આ લેરિયું છે, આ કાર કલર આમાં છે ને નીચે ગયો ને પર્પલનો, એનો કલર છે. એક આ મેથી પીળું લેરિયું સરસ છે. સાડી રોજ રોજ કેટલી બતાવવી પડે છે, બધી અલગ અલગ તમારા હાથે નવી નવી લઈ આવી છીએ અમે. આ બહુ સરસ સાડી છે, એક જ સાડી છે આ. આ લેરિયું છે, આ સરસ છે. એક આ બાંધણીમાં લેરિયું છે, એક આ છે. પછી જો એક આ મસ્ત સાડીઓ છે, બધી ફેન્સી સાડી આવે, બધી જરીવાળી છે, અલગ અલગ. આ સરસ છે.
પછી મલ કોટન થોડી ઘણી છે, તમારે કોઈને જોઈએ એ આવી જજો. એક આ કલર છે, આ ડિઝાઇન જુદી છે, મહેંદી કલર છે. પછી એક આ મેથી પીળો કલર છે. એક આ મરૂન કલર છે. ના, બધી અલગ અલગ છે ડિઝાઇનો. જો જેમ જોઈએ આવી જજો સવારે 9:30. પછી આ બાજુ બતાવી દીધું. એક આ બહુ મસ્ત ડિજિટલ સાડી છે. 9:30 આવી જજો જેને જોઈએ. બધા કલર સરસ છે આના. એક આ બ્રાસો છે મસ્ત. આવી ગઈ બધી સાડી. એક પાર્સલ આવ્યું છે, 9:30 આવી જજો જેને લેવાનું હોય.